કોઈ પણ મિત્રને જૂના વાહન અને ઓજાર લેવાના હોય અથવા વેચવાના હોય તો તમે રામદેવ યંત્ર મિયાલ ચેનાભાઈ અથવા સમરથભાઈનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટર તમારે લેવા હોય અથવા વેચવા હોય, થ્રેસર લેવા હોય અથવા વેચવા હોય, રોટાવેટર લેવા અથવા વેચવા હોય, ગાડી તથા અન્ય જૂના કૃષિ યંત્રો તમારે લેવા હોય, જેમ કે રોટાવેટર છે, થ્રેસર છે વગેરે વસ્તુ તમારે લેવા હોય અથવા વેચવાના હોય તો પણ તમે ચેનાભાઈ અથવા સમરથભાઈનો કોન્ટેક કરી શકો છો. હું તમને તેમના નંબર પણ આપી દઈશ. તો એકદમ વ્યાજબી ભાવે તમને કૃષિ યંત્રો અને વાહનો મળી જશે. ટ્રેક્ટર છે, બીજી ગાડી છે, ટોટલ વસ્તુ મળી જશે. અને વધારે માહિતી માટે ચેનાભાઈ અથવા સમરથભાઈનો કોન્ટેક કરી લેજો. જે માર્કેટમાં જે ભાવ હાલતો હશે તેનાથી ઓછા ભાવની અંદર તમને કોઈ પણ વાહન આપવામાં પણ આવશે અને લેવામાં પણ આવશે. ઊંચા ભાવની અંદર લેવામાં આવશે અને નીચા ભાવમાં તમને વેચવામાં આવશે. તો વિડીયો બને એટલો આગળ પણ મોકલી દેજો, જેથી આપણા કોઈ પણ ખેડૂત મિત્ર હોય તેને કોઈ પણ વસ્તુ લેવી હોય, ઓજાર અથવા કોઈ વાહન અથવા વેચવી હોય તો તેમની પણ મદદ થઈ જાય, એટલી મદદ કરી દેજો. અને ચેનાભાઈ સમરથભાઈનો વધારે માહિતી માટે તમે કોન્ટેક પણ કરી શકો છો. અને વિડીયો લાઈક અને આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. હું તમને એડ્રેસ આપી દઉં. તાલુકો છે થરાદ અને ગામ છે મિયાલ. ગામની અંદર કોઈ પણ વસ્તુ લેવી હોય તો મળી જશે અને કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો પણ તમે ચેનાભાઈ સમરથભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ વસ્તુ લે વેચ થઈ જશે. ટ્રેક્ટર, થ્રેસર, રોટાવેટર અને અન્ય યંત્રો હોય, કૃષિ યંત્ર, થ્રેસર વગેરે તે તમને મળી જશે અને તમે વેચી પણ શકો છો. તો નંબર પણ હું તમને સ્ક્રીન ઉપર આપી દઈશ, તો રામદેવ કૃષિ યંત્ર મિયાલનો તમે કોન્ટેક કરી શકો છો. તમે ટ્રેલર જોઈ રહ્યા છો, સુલેમાનભાઈને વેચવાનું છે. ન્યૂ અક્ષર ટ્રેલર છે, ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2013ના મોડલનું આ ટ્રેક્ટર છે. મોટા ટ્રેક્ટરનું ટ્રેલર જોવા મળશે. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. 2013ના મોડલનું છે. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા સારા કલરમાં આખું ટ્રેલર, ક્યાંય પણ સડો નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેલર રૂબરૂ જોઈ, રૂબરૂ કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં તેમના માલિક સુલેમાનભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો સુલેમાનભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર તમે જોઈ શકો છો, ટાયર પણ સારા કન્ડિશનમાં છે. 80 ફૂટનું આ ટ્રેલર જોવા મળશે, 80 ફૂટનું ટ્રેલર. અને કિંમત આ ટ્રેલરની અંદાજિત 1,30,000 રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી.
ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને તાલુકો ભુજ, જિલ્લો કચ્છ અને વાયા ખાવડા, તમને ખાવડાથી રતડિયા જોવા મળશે. વધારે માહિતી માટે સુલેમાનભાઈનો કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સુલેમાનભાઈના 99787વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો. ટ્રેક્ટર વેચવાનું છે અશોકભાઈને. ટ્રેક્ટર છે Massey 245, clear cut condition જોઈ રહ્યા છો. Massey 245 DI Ferguson tractor, model છે 1996નું, પણ અત્યારે કન્ડિશન એકદમ સારું છે. કમ્પ્લીટ ટ્રેક્ટર છે, કન્ડિશન આખું ન્યૂ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ફૂલ સાચવ્યું છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં અશોકભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો અશોકભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, મ્યુઝિક સિસ્ટમ પણ ટ્રેક્ટર અંદર જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં છે. વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. તમે ક્લિયર કટ આખું ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો, બતાવવામાં આવ્યું છે કન્ડિશન. ટાયર છે તે એમઆરએફના છે, મીડિયમ કન્ડિશનમાં અને કિંમત 1,65,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે જામનગર અને જામ જોધપુર ગામે જોવા મળશે ટ્રેક્ટર. અશોકભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકભાઈ નામ 99781વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. બાઇક વેચવાની છે, એચએફ ડિલક્સ બાઇક છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે શરદભાઈને. મોડલની વાત કરું તો આ બાઇક 2013ના મોડલની બાઇક છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે અને સ્લેપ સ્ટાર્ટ ગાડી છે. ગુડ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં અને કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. તમે જોઈ રહ્યા છો બાઇક ક્લિયર કટ, ફૂલ સાચવેલી અને સારી બાઇક. એન્જિનમાં તમને સડો જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પેલા બાઇકના માલિક શરદભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. બાઇક લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો શરદભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી બાઇક ક્લીન છે, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં.
ડોક્યુમેન્ટ કાગળિયા પણ બાઇકના કમ્પ્લીટ જોવા મળશે. અને વધારે માહિતી માટે શરદભાઈનો કોન્ટેક કરો. કિંમત 28,500 રૂપિયા, એટલે કે 28,500માં બાઇક વેચવાની છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક તમારે લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઇક તમને જિલ્લો અમરેલી અને દામનગર ગામે જોવા મળશે. બાઇક લેવાની હોય તો શરદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. શરદભાઈ નામ 63547 વાળા નંબર પર ફોન કરી બાઇક લો કરો. બાઇક વેચવાનું છે જયેન્દ્રસિંહને. બાઇક છે ટીવીએસ એપેચ 160, મોડલ છે 2017નો અને ડિસેમ્બર મહિનો, ઓલમોસ્ટ 2018ના મોડલનું છે અને ફર્સ્ટ ઓનર છે, એક જ માલિકે ચલાવેલું આ બાઇક છે અને માત્ર ને માત્ર 60,000 કિલોમીટર જ ચાલેલું છે. બાઇક અત્યારે ટીપટોપ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. માત્ર ઓફિસથી ઘરે અને ઘરેથી ઓફિસ એટલું જ બાઇક ચલાવેલું છે, તે પણ રોડ ઉપર. એટલે કોઈ મિત્રને નોકરિયાત વ્યક્તિ હોય તેનું બાઇક લેવું હોય તો તમે આ બાઇક લઈ શકો છો અને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે અને ખૂબ જ સારી કન્ડિશનમાં બાઇક છે. તમને વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવેલું છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટાયર પણ સારા છે. તમે જોઈ શકો છો ક્યાંય પણ બાઇકની અંદર સડો જોવા નહીં મળે, ફૂલ સાચવેલું ક્લીન ચોખ્ખું બાઇક. હવે બાઇકની કિંમત 65,000 રાખેલી છે, અંદાજિત, ફિક્સ નથી. બાઇકની કિંમતમાં ફેરફાર થઈ જશે. બાઇક લેવું હોય તો બાઇકના માલિકના નંબર કઈ રીતના મેળવવા અને બાઇક ક્યાં જોવા મળશે તો બાઇક તમને જિલ્લો કચ્છ, તાલુકો અબડાસા અને ગામ તમને રામપરા અબડા ગામે જોવા મળશે. બાઇક લેવું હોય તો જયેન્દ્રસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. જયેન્દ્રસિંહ નામ અને તેમના મોબાઈલ નંબર છે 95379 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.